દોસ્તો, સમાચાર આવી રહ્યા છે મુંબઈથી કે જ્યાં મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ દ્વારા ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું છે. એક તરફ અનંત અને રાધિકા દ્વારા ગણપતિ દાદાનું આગમન થયું તો બીજી તરફ કોકિલાબા છે એમને હોસ્પિટલેથી પણ રજા આપવામાં આવી છે. આપણે જાણીએ છીએ છેલ્લા કેટલાય દિવસોથી તેઓ એડમિટ હતા, પરંતુ હવે બાપાના આગમનમાં પણ સૌ દેખાયા હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે શું છે હકીકત એ તો આજના વિડીયોમાં ખબર પડી જ જશે, પરંતુ હવે કોકિલાબા અંબાણી છે એ પણ બિલકુલ સ્વસ્થ થઈ ગયા છે. આખરે હાલમાં એમની તબિયત કેવી છે એ તમામ બાબતે આજના વિડીયોમાં વિગતે વાત કરીશું. સાથે જણાવીશું કે અંબાણી પરિવારના મુકેશ અંબાણી અને અનંત જે નીતા અંબાણી છે એમના દીકરા અનંત અંબાણી દ્વારા કરવામાં આવેલું બાપાના ભવ્ય આગમનની તસવીરો જે સામે આવી રહી છે એમની વિશેની વિગતે અને વિસ્તારથી વાતો જણાવીશું, કારણ કે અચાનક જ હવે હોસ્પિટલમાંથી કોકિલાબા પણ ડિસ્ચાર્જ થયા છે અને ગણપતિ બાપાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં અંબાણી એ વિશ્વમાં ખૂબ નામના ધરાવતો પરિવાર છે અને હંમેશા લાઇમલાઇટની નજીક રહેવામાં પસંદ કરે છે. એમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો અનંત અને રાધિકા દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરે છે. ત્યારે આ વખતે પણ વર્ષ બે હજાર પચીસમાં એન્ટિલિયા બંગલો ખાતે એન્ટિલિયાચા રાજાનું ભવ્ય આગમન થયું હતું. પરંતુ દોસ્તો, એક તરફ વાતો એવી હતી કે કોકિલાબા અંબાણીને મુંબઈની એક નામાંકિત હોસ્પિટલમાં અચાનક જ એમની તબિયત લથડતા દાખલ કરવામાં આવ્યા હતા. આખો અંબાણી પરિવાર આ હોસ્પિટલે દોડી ગયો હતો. એમની તસવીરો પણ આપણી સામે આવી હતી. લોકોને એવું લાગી રહ્યું હતું કે આખરે કોકિલાબા અંબાણી સાથે આ શું થઈ રહ્યું છે, એમને શું થયું છે. પરંતુ દોસ્તો, ડોક્ટર દ્વારા એવી વાત પણ સામે આવી હતી કે એકાણું વર્ષની ઉંમરના કોકિલાબા અંબાણી છે કે જેમની ઉંમર ખૂબ વધારે હોવાના કારણે એમની તબિયત અચાનક લથડી હતી. આખરે એ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના અવસાન બાદ મુકેશ અંબાણી અને અનિલ અંબાણીની તમામ જવાબદારીઓ એમને એક પિતાની ખોટ કોકિલાબાએ વર્તાવા નથી દીધી. ત્યારે તેઓ હવે સ્વસ્થ થયા છે. અંબાણી પરિવારના એન્ટિલિયા બંગલો ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે એમનું ભવ્ય રીતે સ્વાગત પણ થયું. સાથે સાથે અંબાણી પરિવારના દરેક સભ્યો કોકિલાબાને એવું કહેવામાં આવે કે તંદુરસ્તી માટે પ્રાર્થના કરી રહ્યા હતા. ચારે તરફ આ તૈયારીઓ હતી ત્યાં જ ગણપતિ દાદાનું આગમન થયું. ગણપતિ દાદાના ભવ્ય આગમનમાં અંબાણી પરિવારના દરેક સભ્યો જોવા મળી રહ્યા હતા. એમાં પણ ખાસ કરીને આ મૂર્તિની વાત કરવામાં આવે તો આ મૂર્તિનો મુંગટ પણ સોનાનો હોય એવી વાતો સામે આવી રહી હતી. અંબાણી પરિવારના મુકેશ અંબાણી અને નીતા અંબાણી છે એ પણ આરતી ઉતારતા જોવા મળી રહ્યા હતા. તો પછી અનંત અને રાધિકા જે છે એમની ચર્ચાનો તસવીરો સામે આવી હતી, કારણ કે અંબાણી પરિવારમાં કોઈ પણ તહેવાર હોય એમાં અનંત અને રાધિકા ખૂબ મોટા ખર્ચાઓ કરતા હોય છે. આમ તો અંબાણી પરિવારમાં કોઈ પણ ઉત્સવ હોય, એ પછી દિવાળીનો તહેવાર હોય, નવરાત્રિનો તહેવાર હોય કે પછી હોળી ધૂળેટી હોય, જન્માષ્ટમી હોય, તમામ તહેવારોમાં અંબાણી પરિવારમાં હજારો નહીં, લાખો નહીં, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે. આ વખતે તો કોકિલાબા અંબાણી માટે લોકો પ્રાર્થના કરી રહ્યા હતા અને તેઓ સ્વસ્થ પણ થયા છે અને હવે એમની તબિયત સારી છે. એકાણું વર્ષની ઉંમર હોવાના કારણે જેમની તબિયત લથડી હતી, હવે તો તેઓ પણ પહોંચ્યા છે અને બાપાના આગમનમાં જોડાયા હતા.
ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પણ આગમન યાત્રામાં જોડાયા હતા. તમામ અંબાણી પરિવારના સદસ્યો છે એમણે બાપાનું ભવ્ય આગમન એન્ટિલિયા બંગલો ખાતે કર્યું હતું. એન્ટિલિયાચા રાજાની આ તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલી જોઈ શકાય છે, જેમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ ખૂબ ધાર્મિકતા સાથે તેઓ જોડાયા હતા અને એવો પણ ખૂબ ભાવિક છે અને એવું કહેવામાં આવે કે તમામ તહેવારોની ઉજવણીમાં તેઓ જોડાય છે. ત્યારે કોકિલાબા માટે આપે પ્રાર્થના કરી હશે અને આ પ્રાર્થનાઓ જ ફળી છે. ત્યારે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ આપના વિચારો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો.